હું નવરો બેઠો, ટાઈમ નથી જાતો, કોકને ફોન કરું, આવે તો સારું કોકનો ફોન. હાલો ભાઈ. હા, એટલે હા, એ હું રમવાનું ગોતતો હતો, તો આપણે રમવાનું ક્યાં ગોઠવીશું? હવે બગીચામાં વયું જવું છે, અહીંયા પોલીસવાળા કોઈ ન આવે અને સેફ્ટીની સેફ્ટી રહે. હું અહીંયા જાઉં છું, તમે બે આવજો. અને કોક નવા સાહેબ મુકાણા કે એમને ધ્યાન રાખવું પડશે. હા, એ સારું, હાલો ગોતતા ના, હું અહીંયા જાઉં છું.
તો કરી દીધો હે, હવે કેડે આવે. આ તો બધાનું હું જ કરીને હોયો જવાનો, કોઈની છૂટી ગોળી જ ના રાખવી. જો આ તો બધાના પૈસા લૂંટીને હોયો જવું.
હા,
એટલે હવે આવો ને, તમારી ડ્રા હતી. એટલે કયું ના બેઠું રાહ જોવું.
એટલે અમે બે આ ભેગા થયા દુકાને.
હજી આયા જ ભેગા થયા.
હાલો
ઓલા આમસી આવ્યો.
હાલો હાલો, બેહો બેહો કરો.
હાલો, બેવો બેવો, હાલો લ્યો, હાલો ભાઈ, હાલો બસો બસો ને કરી જ નાખી. હાલો
હાલો હાલો,
આજ તો ઘણા દી પછી રહીમાં પૈસાનું. હાલો બસો મારા.
હાલો ભાઈ, બસો આપડા હો.
બસો આપણે હાલો.
બાટો બાટો
હાલો આપડા ત્રણસો બનો બન.
આપણે.
એ ત્રણસો નું બંધ કર્યું ને, મારું બનો બંધમાં પાંચસો નું બંધ.
હાલો તો આપણે પાંચસો આવ્યા. હાલો
હાલો આપણે હજાર.
બંધો બંધો
બંધો બંધો હજાર. હાલો આપણે હજાર.
તો બંધો બંધમાં મારા બે હજાર હાલ.
હાલો તો આપણે બે હજાર આમાં એટલે નોટુમાં આપ્યું દે.
Krishna Jagannath Premanand, ये क्या हुआ?
એટલે ઓલો સાહેબ નું તું કંઈક મને ફોનમાં કહેવાનું હતું ને, રમવાની જ મજા આવી.
રમવાથી જ મજા આવી, પણ તું જે સાહેબ નું કહેતો હતો ને ઈ ગોહિલ સાહેબ નવા આવ્યા હો જુગાડ વાળા, ગોતી ગોતીને મારે બે ત્રણ દી ઊભા ન થવા દે.
બહુ મજા.
હે, એ તો જોયું જાય છે, આવે છે. હાલ તો કેટલાનું બંધ કર્યું?
બે હજાર, ત્રણ હજાર નું,
હાલ આપણું ચાર હજાર નું
હાલો આપણું પાંચ હજાર
ચાર હજાર, પાંચ હજાર નું. હાલો આપણું છ હજાર.
બંધ કર્યું ને, હું જોઈને હવે હાલું.
હા
મસરિયા મસરિયા કઈ હમણે અરે કાંઈ નહીં નીકળે, કઈ મોટી મોટી નું ઓલું હે મસરિયા કઈ
હાલું બાર હજાર હાલો.
બાર હજાર આવ્યો.
હારું એવું તો હું જોઈ લઉં હવે.
હાલો હું બાર હજાર.
તું બાર હજાર હું જોઈને આવી ગયો. ડાણી નીકળી જા, ડાણી ડાણી.
આ લા આ મોટી મોટી
હા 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 હા.
ये क्या हुआ?
હાલો હું બાર હજાર આવ્યો.
હું એકવાર જોઈ લઉં હરખું.
હાલે તારી વાત.
જોઈ લે જોઈ લે.
अभी मजा आएगा ना भिड़ो।
ત્રણ ચાર પાંચ છ સાત. હાલ હું ચોવીસ હજાર હાલો.
ચોવીસ હજાર આવ્યો.
હાલ હવે હું જોઈને હરખું જોઈને હાલું.
क्या मायला,
હાલો હું ચાલ.
બે ચોવીસ ચોવીસ હજાર આવ્યા હવે. હાલો હું ગયો ભાઈ.
હા ઈ ગયો. હાલ
હાલ હું પાછા એકવાર ચોવીસ હજાર હાલો.
ચોવીસ હજાર હાલો. તો આપણે હે ને હાલ ચોવીસ ખોલ.
ત્રણ રાણી.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
બાકી રોણ
કાંઈ ન હોય પાકી રાણી.
ये क्या हुआ?
લ્યા વિદ્યા તારે તો યાર તને રાણી નીકળી તો તો જીતી ગયો હવે.
હા ના, આ તો કાંઈ ન કહેવાય, લાખ લાખ રમી જાવ, તને શું ખબર?
હા કાનો હોય અને બાપા વટે.
આવું એના બાપા બહુ મારે.
એને નથી રમવાનું.
લા ગયા લે.
હા
હા એલા.
મને માયે લંબુ.
ના ભાઈ, તાર બાપા
ના હો ભાઈ, અમે
તા
પાછી ખારા થાય, તું
તને ન રમા.
બાપા વટે જા.
ઘરે વયો જા, તને નથી રમાડો.
લા લમાયો રે.
ના તું વયો
ના ના, એ આને
ના તું જા.
જા જા ભાઈ
કાઢો, આને નથી રમાડવો.
એ લમાયો એવું ન
જા જય.
ના ના,
કરાય. જા.
તારા બાપા મારે અમને ભાઈ, તું વયો જા.
તા બાપા મારે હે ભાઈ.
તાર પપ્પા અમને
એટલે
એમ કઈ
ખારા થાય.
અમને અમને ધોકા ખવડાવવા પડશે.
બગાડે. અય હવે પાંચસો પાંચસો વાળી બાટ કરો.
ગોલા ગોવિંદ સાહેબ, પેલા ગોવિંદ સાહેબ બધે આટા મારે કહી દેવું પડશે.
નાખો પાંચસો.
હા.
જુગાર બધે હાઈતમનો ચાલુ છે કે જુગાર વાળા ક્યાંય મળતા નથી.
સાચી વાત છે કે હમણાં આપણે ખેતીમાં ક્યાંક બધે ગોતી છે, પણ ક્યાંય કઈ મારું બેટું જોવા જડતું નથી, ક્યાં રમે હંતાઈને.
બધી કોર બધી કોર જુગાર તો ચાલુ છે, ક્યાંય રમવા વાળા જ નથી હાથમાં આવતા.
સાચી વાત છે, ક્યાંક આવે તો આ ભાંગી નાખવા હે.
હમ ફોન તો આવ્યો છે આપણે એક બે મેં એક બે જણાને કીધેલું છે કે ક્યાંક જુગાર બુગાર વાળા હોય તો કેજે. આજે એનો જ ફોન છે.
હા તો ઉપાડીને તો પૂછા કરી લ્યો ક્યાં શું છે.
હલો, બોલો બોલો. હા, જુગાર વાળાનો ફોન છે. હા, કઈ જગ્યાએ? હાલો, અમે આવી જ છીએ સાનંદ હો. એ તું ઉભો રહેજે, પછી એમને દેખાડ દેજે. હો, આવી છે. બરાબર બે છે, મળી ગયા જુગાર વાળા.
છે ને, આજ આજે ભાંગી જ નાખવા હે.
હા, બોલવા છે હરખી રીતના. જાલાલ બે.
હાલો હાલો હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
એન મારો વાઘ આયો.
ફોન કર્યો તો આપણને લગભગ આયા જ ફોન કર્યો.
બોલ છે તમારે મોટો જુગાર, મોટો જુગાર ચાલુ હોય બે બે હજાર આ અંદર.
બોલ ને બોલ ને, કઈ જગ્યાએ ચાલુ છે? ક્યાં છે? હાલો હોન્ડા મેકી દો અહીંયા. હાલો તું ક્યાં છે દેખાય?
હા માલા.
अभी मजा आएगा ना भिड़ो।
પાંચસો પાંચસો નાખો.
હાલો આપણે આપણે હાલો પાંચસો ને બંધ.
હાલો આપણા પાંચસો.
બાકસ તો હરગાવી દીધી. હાલ તારી વાળી હાલો.
હાલો આપણે બનો બનો ને હજાર આયલા.
આવ્યો ને આપણે પંદરસો એટલે હાલો બંધો બંધ.
મારે બંધુ બંધ કરવું પડશે. તું પંદરસો આવ્યો. હાલો મારે બે.
ક્યાં છે?
ક્યાં રમે જુગાર? હારો તું વયો છે, તારું નામ ન આવે, અમે એમને પકડી લઉં.
જા તું આમ વયો જા.
જા.
તું બે હજાર આયલો ને, હાલો હું બે હજાર બનો બનાવ્યો.
હાલો બંધો બંધમાં બે હજાર હું આવ્યો.
હાલો તો હું બંધો બંધમાં બે હજાર.
હવે હું જોઈ લઉં. હાલો.
Oh my God!
ભાગતા નહીં
કાંઈ નહીં સાહેબ, હું તો બેઠો હતો.
કેમ ઓલાને પકડ પકડ પકડ.
હું તો બેઠો હતો સાહેબ.
કેને પૂછીને આ બધું ચાલુ છે?
આ તહેવાર આવે તો રમી ગયા. આ તહેવાર આવે
એમ આ એમ રમે
સાહેબ, જવા દો ને હવે.
જાવા છે ના દે.
હાલો લઈ લ્યો, લઈ લ્યો, હાલો હાલો
હાલો હાલો રે, લઈ લ્યો આને ધબધબાટિયા પૈસા લઈ લે, પૈસા લઈ લે બધા.
હા સાહેબ, જવા દો ને હવે, પૈસા લઈ લ્યો, પૈસા લઈ લ્યો, પૈસા લઈ લ્યો સાહેબ, જવા દો.
હાલો હાલો લઈ લ્યો, લઈ લે તું, લઈ લે.
હાલે બધું હાલે ને.
હા સાહેબ, જવા દો ને, પૈસા લઈ લ્યો.
ના ના, કાંઈ નથી લેવું મારે.
હા સાહેબ, જવા દો.
अभी मजा आएगा ना भिड़ो।
જવું હોય.